જે તે આગેવાનો છે તેમણે પોતાનું નામ આપવાની છૂટ નથી આપી, પરંતુ જે કાઠી સમાજના મોટા આગેવાનો છે, ચારણ સમાજના મોટા આગેવાનો છે, તેમને પણ પરસ્પર વાત કરી છે ને તેમણે પોતપોતાના સમાજના જે કાઠી સમાજના આગેવાન છે તેમણે દેવાયત ખવડને સમજાવ્યા છે ને જે ચારણ સમાજના આગેવાનો છે તેમણે બ્રિજરાજભાઈ ગઢવીને સમજાવ્યા છે કે તમે બંને કલાકારો છે, આ તમારી વ્યક્તિગત લડાઈ છે, તમારી વચ્ચે રાખો, આ લડાઈ છે તે સોશિયલ મીડિયામાં ન આવવા દો ને એકબીજાને જે જવાબ છે તે સોશિયલ મીડિયા દ્વારા ન આપો. ખૂબ જ કડક ભાષામાં પોતપોતાના સમાજના જે કલાકાર છે તેને સમજાવી દીધા છે કે તમારે મોરે મોરો આવવું હોય તો વ્યક્તિગત રીતે આવી જાઓ, ભાઈ એકબીજાને ફોન કરીને વાત કરી લ્યો અથવા બંને ક્યાંક ભેગા થઈને વાત કરી લો, તમારા વિવાદનો અંત એ રીતે લાવો અથવા જે રીતે તમારે ઝઘડવું હોય તો તમારે ભેગા થઈને ક્યાંક ઝઘડી લ્યો, ફોનમાં વાત કરી લ્યો, મોરે મોરો જે આવવું હોય આવી જાઓ, પરંતુ આ સોશિયલ મીડિયા દ્વારા તમે આ બધું વસ્તુ રહેવા દો.
નમસ્કાર મિત્રો. ડાયરામાં રાજકારણ, ડાયરામાં વિવાદ ક્યારથી આવ્યો? બ્રિજદાન ગઢવી, દેવાયત ખવડનો ઝઘડો ક્યાં પહોંચ્યો? શું આ વ્યક્તિગત ઝઘડો સમાજ વચ્ચેનો ઝઘડો બની રહ્યો છે? શું શાંત થઈ ગયો છે નહીં? આ તમામ બાબતે વાત કરવી છે. આપણી સાથે ત્યાંના સ્થાનિક પત્રકાર રાજકોટથી જોડાયા છે રોનક મજીઠિયા. રોનક, અવાજ આવી રહ્યો છે તમને મારો?
બિલકુલ બિલકુલ
રોનક, એ એક સમય હતો કે જ્યારે આપણે અત્યારના બ્રિજદાન ગઢવી દેવાયત ખવડનો વિવાદ ચાલી રહ્યો છે, પણ એક સમયે ઈશ્વરદાન ગઢવી, ભીખુદાનભાઈ ગઢવી હોય, પ્રફુલ્લ દવે હોય, ડાયરાની રમઝટ બોલાવતા, મોટા પ્રમાણમાં લોકો પણ આવતા, પરંતુ ત્યારે વિવાદ ન હતો, રાજકારણ ન હતું. એ સમયની વાત કરીએ, એ સમયના હુકારા, પડકારા, ખમકારા આજની તારીખે પણ સોશિયલ મીડિયામાં ફરે છે અને એ વિડીયો જોઈને લોકો સરખામણી કરે છે કે આજની તારીખે શું થઈ ગયું છે લોક સાહિત્યકારોને, કેમ પર્સનલ એટેક કરે છે, કેમ ડાયલોગબાજી કરે છે. અને દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનું તો સમાધાન થઈ ગયું, ફરી એક વખત ઝઘડો સામે આવ્યો છે. વાત એ છે કે ઝઘડો ક્યાં પહોંચ્યો છે, શું સમાધાન થયું છે, બંને સમાજના મોભીઓ શું કરી રહ્યા છે?
બિલકુલ સરખામણી થાય એ સ્વાભાવિક છે ધાર્મિક, કારણ કે પહેલા જે વાતો થતી હતી સ્ટેજ ઉપર સંસ્કૃતિ જાળવવાની વાતો થતી હતી, સમાજને કંઈક આપવાની વાતો થતી હતી, સમાજને કંઈક શીખ આપવાની વાતો છે તે થતી હતી, પરંતુ અત્યારે જે માહોલ છેલ્લા કેટલાક વર્ષોથી જોવા મળી રહ્યો છે તે સમાજને કંઈક આપવાની નહીં પરંતુ સમાજને કઈ રીતે ઝઘડા કરવાની નવી નવી રીતો શીખવાડતા હોય સ્ટેજ ઉપરથી એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. પર્ટિક્યુલર આપણે આ મુદ્દાની જો વાત કરીએ તો આમ તો આ જે વિવાદ છે તે નવો નથી, જૂનો જ છે, પરંતુ વચ્ચે શાંત પડી ગયો હતો અને પરંતુ બે જે કલાકારો છે તે સરખી પ્રકૃતિના હોવાથી બેમાંથી એકથી પાછું 2 વર્ષ સુધી શાંત રહેવાનું, પરંતુ સ્ટેજ ઉપરથી પાછું રહેવાનું નહીં અને એક સામેના જે તેમની વિરુદ્ધના કલાકાર હતા તેમના વિરુદ્ધ છે તે ટિપ્પણી છે તે કરી દીધી. 2022માં જ્યારે આ વિવાદ થયો હતો બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડ વચ્ચે, ત્યારે જે સોનલધામ મઢડાના જે દાદુભાઈ છે અને ગિરીશ આપા છે, જે બંને કલાકારો સાથે ખૂબ નિકટના સંબંધો ધરાવે છે. દેવાયત ખવડ પણ સોનલધામ મઢડા છે, તેનાથી ખૂબ નજીક છે અને બ્રિજરાજદાન ગઢવી પણ ચારણ સમાજમાંથી આવે છે અને ચારણ સમાજનું મોટામાં મોટું કોઈ સ્થાન જો કહી શકાય તો એ સોનલધામ મઢડા છે અને અઢારે વર્ણના લોકો આ સોનલધામ મઢડામાં ખૂબ શ્રદ્ધા ધરાવે છે. એમાં જો ચારણ સમાજમાંથી કોઈ આવતા હોય એના માટે તો એક ગઈકાલે આપણે એક વ્યક્તિ સાથે વાત કરી, તેને કીધું કે અમારા ચારણ સમાજ માટે તો આ સોનલધામ મઢડા છે એ અમારી એક સુપ્રીમ કોર્ટ છે. એટલે જો ન્યા કોઈ વાત જે નક્કી થઈ હોય ને એ વાત જો ન્યા કોઈ વચન આપેલું એ વચન તોડે તો એ ખૂબ દુઃખદ બાબત સમાજ માટે પણ કહેવાય. 2022માં જયારે આ બંને કલાકાર વચ્ચે જે વિવાદ થયો તેમાં ત્યાં નક્કી થયું કે હવે આ બંને આ વિવાદ અહીંયા પૂરો થાય છે, હવે બંને કલાકારો છે તે એકબીજા સામે કોઈ મનમાં છે તે કડવાશ નહીં રાખે ને ખાસ કરીને સ્ટેજ ઉપરથી તો બંને કલાકારો કોઈ એકબીજા વિશે નહીં જ બોલે. અને ત્યારબાદ 2 વર્ષ સુધી એ કંઈ ન થયું, શાંતિ રહી. પછી વચ્ચે એક ડાયરો પણ થયો હતો જેમાં બ્રિજરાજદાન ગઢવીએ દેવાયત ખવડને સ્ટેજ પર પણ બોલાવ્યા હતા. ત્યારે બ્રિજરાજદાન ગઢવીનો પોતાનો કલાકાર તરીકે કાર્યક્રમ હતો, દેવાયત ખવડ મહેમાન તરીકે આવ્યા હતા. તો તેમાં બ્રિજરાજદાન ગઢવીએ જ દેવાયત ખવડને મામા કહીને સ્ટેજ ઉપર બોલાવ્યા હતા અને બંને એકબીજા સાથે જુગલબંધી પણ કરી હતી અને સપાકરાની રમઝટ પણ બોલાવી હતી. ત્યારે આ દ્રશ્યો જોઈને લોકોને ખૂબ આનંદ આવ્યો હતો, લોકોને ખૂબ મજા આવી હતી કે જો આ રીતે બંને કલાકારો સાથે, કારણ કે બંને સરખા કલાકારો છે, સરખી વાતો કરે છે, લોક સાહિત્યની વાતો કરે છે, લોકોને એક આમ મર્દાનગીની વાતો કરતા હોય છે, આપણા જે જૂના સુરવીરો છે તેની વાતો સપાકરાથી કહેતા હોય છે. એટલે જો આ બંને કલાકારો પાછા સાથે આવી જાય તો લોકોને પણ આ વાત ખૂબ ગમી હતી. 2 વર્ષ સુધી કંઈ ન થયું. વળી 2025ની શરૂઆતમાં બ્રિજરાજદાન ગઢવીનો સોનલધામ જે સોનલમાની જે જન્મ જયંતિ હતી તેમના કાર્યક્રમ હતો ખંભાળિયા, અને ત્યાં જ આ વાત આવી અને આખી જે વાત આવી કે જે દેવાયત ખવડના છેલ્લા કેટલાક વર્ષથી, 1-2 વર્ષથી એક વિડીયો છે જે સોશિયલ મીડિયામાં મીમ મટીરિયલ તરીકે વાયરલ થઈ રહ્યો છે કે જેમાં દેવાયત ખવડ કહી રહ્યા છે કે હવે 2025 થી આપણે ડાયરા ઓછા કરી દેવા છે, હવે સિલેક્ટેડ ડાયરાઓ જ કરવા છે, ગમે ત્યાં જઈને ડાયરાઓ આપણે નથી કરવા, હવે થોડીક શાંતિ રાખી જવી છે. આ વાત છે તે લોકો તો મજા લઈ રહ્યા હતા મીમ મટીરિયલ તરીકે, પરંતુ બ્રિજરાજદાન ગઢવી છે જેમને પહેલા પણ દેવાયત ખવડ સાથે વિવાદ થઈ ચુક્યો છે, તે 2025ની શરૂઆતમાં જ એવું કહે છે કે હવે 2025માં શાંતિ છે, હવે આપણે ઘણા કલાકારોને શાંત કરાવી દીધા છે. હવે સામે આટલી સ્ટેજ ઉપરથી આ વાત થાય કારણ કે લોકો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સમાં દેવાયત ખવડને લોકો બહુ સારી રીતે ઓળખે છે અને આ ડાયલોગ કોનો છે એ પણ તેમના ચાહકો, લાખો ચાહકો છે તેમને ખબર છે. આ વાત છે તે તરત જ સોશિયલ મીડિયામાં પકડાઈ ગઈ. બ્રિજરાજદાન ગઢવી છે તેનો વિડીયો છે તે 2 થી 3 દિવસ સુધી ખૂબ જ વાયરલ થયો ને લોકોએ સ્પષ્ટ રીતે એમાં લખેલું જ હતું કે આ દેવાયત ખવડ માટે જ છે. હવે દેવાયત ખવડ સુધી આ વિડીયો પહોંચે એ સ્વાભાવિક છે. એટલે પછી તેમનો પણ ત્રાજપર ખાતે, મોરબીના ત્રાજપર ખાતે ડાયરો હતો, એમાં એણે ખૂબ જ વિસ્તારપૂર્વક આ વાતનો છે તે જવાબ આપ્યો કે જો હજી પણ ભાઈ તમને વાંધો હોય તો સીધે સીધા આવી જાઓ, સ્ટેજ ઉપરથી આ પ્રકારની વાતો ન કરો, મોરે મોરો આવી જાઓ, આ પ્રકારની પણ વાતો છે તે થઈ. અને આ પણ ખૂબ જ વાયરલ થયું, ખૂબ જ લાખો લોકોએ આ બંને વચ્ચેનો જે વિવાદ છે તે જોયો. ત્યારબાદ ફરી એકવાર બ્રિજરાજદાન ગઢવીનો વિડીયો આવ્યો, તેમાં તેઓ કહી રહ્યા છે કે ભાઈ આ બધી વસ્તુ તમારા માટે જ હતી, તમે પાછળથી મારા ચાળા બહુ કર્યા છે એટલે હું 2 વર્ષથી શાંત હતો, પરંતુ પછી હું બોલ્યો. પરંતુ આમાં સવાલ એક છે, આપણે કોઈની સાઈડ નથી લઈ રહ્યા, પરંતુ આમાં સવાલ એ થાય છે કે જો બ્રિજરાજદાન ગઢવી એમ કહી રહ્યા છે કે પાછળથી તમે મારા બહુ ચાળા કર્યા છે, તો તેમનો જવાબ પણ તમે પાછળથી આપી શકતા હતા. તેમને ફોન કરીને તમારી વચ્ચે પેલા પણ જે લોકો પડ્યા હતા તેમને વચ્ચે રાખીને તમે ફરી એમને કહી શકતા હતા. સોનલધામ મઢડા જઈને જે દાદુભાઈ છે, ગિરીશ આપા છે, તેમને તમે કહી શકતા હતા કે ભાઈ આપણે સોનલમાની હાજરીમાં આપણા બેયનું સમાધાન, અમારા બેયનું સમાધાન થયું છે, તો પણ આ વ્યક્તિ પાછળથી મારા ચાળા કરે છે, તમે એને સમજાવો, અથવા તમે વ્યક્તિગત એને ફોન પણ કરી શકતા કે ભાઈ પાછળથી તમે કેમ મારા વિશે આવું બોલો છો, કેમ ચાળા કરો છો. પરંતુ એમને એવું ન કર્યું, એમને સ્ટેજ પરથી બોલવાનું પસંદ કર્યું અને જાહેરમાં બોલવાનું પસંદ કર્યું. એટલે દેવાયત ખવડે આ વાતનો જવાબ આપ્યો. બ્રિજરાજદાન ગઢવીએ પાછો એનો જવાબ આપ્યો, તો પાછો દેવાયત ખવડે આ વાતનો જવાબ આપ્યો. અને આનાથી ક્યાંક ને ક્યાંક વર્ગ વિગ્રહ જેવી સ્થિતિ છે તે થવાની શરૂઆત થઈ. આપણે થઈ ગયું એમ નથી કહેતા, કારણ કે ચારણ અને જે કાઠી સમાજ છે તે મામા ભાણેજના સંબંધો તેમના કહેવાય છે ને, મોટા ભાગના લોકો સમજદાર હોય છે અને સોશિયલ મીડિયામાં આવી જ ચર્ચાઓ થાય છે કે આ બંનેની વ્યક્તિગત લડાઈ છે, તેમાં આપણા મામા ભાણેજના સંબંધને કાંઈ ન થવું જોઈએ. પરંતુ તમામ લોકો સરખા ન હોય, તમામ લોકો એટલા સમજદાર પણ ન હોય. ક્યાંક ને ક્યાંક આ વાત છે તે જે ચારણ સમાજ અને કાઠી સમાજ ઉપર જઈ રહી હતી, કારણ કે બ્રિજરાજદાન ગઢવીએ પણ તેમને જે જવાબ આપ્યો એમાં એવું કીધું કે તમે ખાલી મારું જ, મને જ આ વાત નથી કહી, પરંતુ આખા ચારણ સમાજને કહી છે. અરે ભાઈ, તમને આ તમારો જે વ્યક્તિગત વાંધો હોય ને કોઈ વ્યક્તિ તમારા ઉપર પ્રહાર કરે તો આખા ચારણ સમાજ ઉપર કેવી રીતે પ્રહાર થઈ ગયો એ વાત આપને સમજાતી નથી. જવાબદારી કલાકારની એવી હોય છે કે એમને કોઈ સાથે વિવાદ થાય તો એમની ઉલટાની એવી જવાબદારી હોય કે લોકોને જવાબ દેતા દેતા, ભલે તમે દેવાયત ખવડને જવાબ આપો છો, પરંતુ તમારે જવાબ દેતા દેતા તમારી જવાબદારી એવી પણ હોય કે તમારે ઉલટાનું એવું કહેવું જોઈએ કે અમારા બે વચ્ચેનો વ્યક્તિગત સવાલ છે, આમાં કોઈ બંને સમાજના લોકો છે તેનો સામસામે આવે, તેમની જવાબદારી એવી છે. પરંતુ ઉલટાનું તેમણે એમ કીધું કે આ મને નહીં પરંતુ ચારણ સમાજને તમે કીધું છે. હવે આમાં આખી વાત છે તે એવી સામે આવી રહી છે કે આ બંનેના લોકોના જે વિવાદ સામસામે જવાબ હોય સોશિયલ મીડિયા થ્રુ આપી રહ્યા છે, તેનાથી ક્યાંક ને ક્યાંક હવે આપણે જોઈએ કે સોશિયલ મીડિયામાં જે રીલ્સ વાયરલ થાય એમાં હજારો લાખો કોમેન્ટ્સ આવતી હોય છે, તેમાં આ સમાજના પણ લોકો હોય, દેવાયત ખવડના પણ સમર્થકો હોય, બ્રિજરાજ ગઢવીના પણ સમર્થકો હોય. હવે તેમાં સામસામે ચળવળ ચર્ચા ચૂર્ચી થઈ રહી છે, સામસામે એકબીજા જવાબ આપી રહ્યા છે, એકબીજાને ખરાબ શબ્દોમાં પણ જવાબ આપી રહ્યા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. એટલે ધીમે ધીમે આ વાત ક્યાંક વર્ગ વિગ્રહ ઉપર ન જતી રહે, હજી ગઈ નથી આપણે, કારણ કે ચારણ સમાજ આમ ખૂબ સમજદાર સમાજ છે, કાઠી સમાજ પણ સમજદાર ખૂબ જ સમાજ છે ને આ બે સામસામેની વાત આવે ત્યારે એમ તાત્કાલિક બંને સમાજ સામસામે ન આવી જાય, પરંતુ જો સતત આવું ચાલુ રહે તો ધીમે ધીમે એ સ્થિતિ પણ આવી શકે કે હવે પછી જે બંને સમાજના યુવાનો હોય એ સોશિયલ મીડિયામાં સામસામે એકબીજાના સમાજ વિશે પણ બોલવા માંડે, એવી પણ સ્થિતિ આવી શકે, હજી આવી નથી. એટલે બંને સમાજના જે આગેવાનો છે, જે સમજદાર લોકો છે, તે હવે આમાં આગળ આવ્યા છે અને તેમણે હવે નક્કી કર્યું છે કે હવે આ વાત છે તે અહીંથી આગળ ન વધે તેવા પ્રયાસ કરવામાં આવે. ધાર્મિક.
એટલે શું માની લેવું જોઈએ કે હવે દેવાયત ખવડ કે પછી બ્રિજરાજ ગઢવી આ બાબતે કોઈ પણ ટિપ્પણી જાહેર મંચ પરથી નહીં કરે?
જી, એક સમાચાર એવા મળી રહ્યા છે, કારણ કે જે તે આગેવાનો છે તેમણે પોતાના નામ આપવાની છૂટ નથી આપી, પરંતુ જે કાઠી સમાજના મોટા આગેવાનો છે, ચારણ સમાજના મોટા આગેવાનો છે, તેમને પણ પરસ્પર વાત કરી છે ને તેમણે પોતપોતાના સમાજના જે કાઠી સમાજના આગેવાન છે તેમણે દેવાયત ખવડને સમજાવ્યા છે ને જે ચારણ સમાજના આગેવાનો છે તેમણે બ્રિજરાજભાઈ ગઢવીને સમજાવ્યા છે કે તમે બંને કલાકારો છે, આ તમારી વ્યક્તિગત લડાઈ છે, તમારી વચ્ચે રાખો, આ લડાઈ છે તે સોશિયલ મીડિયામાં ન આવવા દો ને એકબીજાને જે જવાબ છે તે સોશિયલ મીડિયા દ્વારા ન આપો, કારણ કે આમાં લાખો બીજા લોકો છે તે મજા લઈ રહ્યા છે. બે વ્યક્તિગત લોકોની લડાઈ છે તેમાં ત્રીજા લોકો છે, લાખો લોકો તે આમાં મજા લઈ રહ્યા છે અને મજાકનું એક પાત્ર છે તે બની રહ્યા છે અને સમાજને પણ ક્યાંક ને ક્યાંક આમાં કારણ કે દાગ લાગે છે, કારણ કે લોક સાહિત્યકારો છે ને સીધું કયા સમાજમાંથી આવે છે એ સીધું લોકો સુધી પહોંચતું હોય છે. એટલે આ બંને કલાકારોએ ખૂબ જ કડક ભાષામાં પોતપોતાના સમાજના જે કલાકાર છે તેને સમજાવી દીધા છે કે તમારે મોરે મોરો આવવું હોય તો વ્યક્તિગત રીતે આવી જાઓ, ભાઈ એકબીજાને ફોન કરીને વાત કરી લ્યો અથવા બંને ક્યાંક ભેગા થઈને વાત કરી લો, તમારા વિવાદનો અંત એ રીતે લાવો, અથવા જે રીતે તમારે ઝઘડવું હોય તો તમારે ભેગા થઈને ક્યાંક ઝઘડી લ્યો, ફોનમાં વાત કરી લ્યો, મોરે મોરો જે આવવું હોય આવી જાઓ, પરંતુ આ સોશિયલ મીડિયા દ્વારા તમે આ બધું વસ્તુ રહેવા દો. આના લીધે સમાજને નુકસાન થાય છે, બંને સમાજની નુકસાન થાય છે, બંને સમાજના જે ઐતિહાસિક સંબંધો છે તેને નુકસાન થાય છે. આપણે ડાયરામાં વર્ષોથી સાંભળતા આવ્યા છીએ કે ચારણ સમાજને અને રાજપૂત સમાજને, કાઠી સમાજને મામા ભાણેજના સંબંધો હોય છે અને આ સંબંધો એટલા પવિત્ર હોય છે કે એકબીજાની ખૂબ મર્યાદા રાખતા હોય છે, એકબીજાને ખૂબ માન આપતા હોય છે, એવા સંબંધો હોય છે ને આ બીજા એકબીજાને જે વ્યક્તિગત લડાઈ છે તેમાં બંને સમાજના જે છબી છે ત્રીજા લોકો, અન્ય સમાજના લોકો તે પણ એમાં પણ ખરાબ ન થવી જોઈએ, તે ખાસ ધ્યાન રાખી રહ્યા છે બંને સમાજના આગેવાનો. એટલે સ્પષ્ટ રીતે બંનેને સમજાવી દેવામાં આવ્યું છે ને હવે એવું બની શકે કે હવે આ બંનેમાંથી કોઈનો જવાબ છે તે સ્ટેજ ઉપરથી અથવા આડકતરી રીતે પણ સ્ટેજ ઉપરથી એકબીજાને સંભળાવતા હોય એવો ન આવે, અને જો વાત થાય તો બંનેને વ્યક્તિગત રીતે વાત થાય અથવા સમાધાન પણ આનું બંધ બારણે થાય તેવી શક્યતાઓ લાગી રહી છે અત્યારે.
રોનક, મારે વાત એ કરવી છે, થોડી વાત અલગ છે, કદાચ આપણને સાંભળી રહ્યા છે દર્શકોને કદાચ ન પણ ગમે, પણ વાત એવી છે, તમે જુઓ કે ભજનો તો હેમંત ચૌહાણ પણ ગાય છે, સારી સારી વાતો તો માયાભાઈ આહિર પણ કરે છે, અલગ અલગ લોકો પોતપોતાની વાતો કરે છે, પણ વાત એ છે કે શું લોકોને, જે દર્શકો આવે છે, હવે જે નવી પેઢી તૈયાર થઈ રહી છે, જે ડાયરા સાંભળવા જાય છે, ઘણા લોકો ગાય છે સારું, તો એ લોકોને જ આવું સાંભળવું ગમવા લાગ્યું છે? કારણ કે તમે જુઓ કે જ્યારે આવી વાતો કરે કે 307 કરી દેવાની, 302 કરી દેવાની, આ કરી દેવાનું, ફલાણું કરી દેવાનું, હવાર નહીં પડવા દેવાની, આવી બધી જે દુશ્મનીની વાતો કરે, વેર લેવાની વાતો કરે, તો સામે લોકોને પણ એટલી મજા આવે છે. તમને લાગે છે કે હવે ડાયરાનું ઓડિયન્સ પહેલા જેવું નથી રહ્યું, આ જ કારણોસર હવે કલાકારો પણ રંગ બદલી રહ્યા છે, વાણી બદલી રહ્યા છે?
ડાયરાનું ઓડિયન્સ હવે આખું બદલાઈ ગયું છે. જો સમાજ આટલો મોટો સમાજ હોય તો તેમાં દરેક પ્રકારના લોકો હોવાના, એ પ્રકારની માનસિકતા રાખવા વાળા લોકો પણ હોવાના. એટલે હવે આ પ્રકારની જે વાતો થઈ રહી છે, હવે એ લોકોને આ જે એવી માનસિકતા, એવી વૃત્તિ ધરાવતા લોકો છે, એ લોકોને હવે આ ડાયરા ગમવા લાગ્યા છે, કારણ કે એમાં એમને ગમે એવી વાતો છે તે કરી રહ્યા છે લોકો. એકબીજાને મારી નાખવાની, કાપી નાખવાની વાતો આ લોકો છે તે કરી રહ્યા છે. અને હવે એ પ્રકારના લોકોને આ પ્રકારના ડાયરા છે તે ગમવા માંડ્યા છે. પેલા અલગ પ્રકારનું ઓડિયન્સ હતું, સંસ્કૃતિને માનનારું ઓડિયન્સ હતું, આપણી સંસ્કૃતિને જાણવા માટે લોકો છે તે ડાયરા સાંભળતા, આપણી જૂની વાતો, આપણી ઐતિહાસિક વાતો જેમને સાંભળવામાં રસ હતો એ લોકો ડાયરા સાંભળવા જતા હતા. અને હવે આ લોકો આવી વાત કરે છે તો હવે એ લોકો જતા ઓછા થઈ ગયા. ને હવે જેને મારી નાખવામાં, કાપી નાખવામાં, બાંધવામાં ને એવા રસ હોય એ પ્રકારનું ઓડિયન્સ છે તે આમાં વધી રહ્યું છે. અને ખાસ કરીને આ લોકોને બળ ત્યાંથી મળે છે અને આ લોકોને અમે જ સાચા છે ને અમે આ જે કરીએ છીએ સ્ટેજ ઉપરથી વાતો એ બરોબર છે, એ વાતનું બળ ત્યાંથી મળે છે કે હવે સોશિયલ મીડિયા ખૂબ આમાં મોટો ભાગ ભજવે છે. આપણે જગદીશ મહેતા સાથે વાત કરી તો એમણે સોશિયલ મીડિયાને એમણે એક શબ્દ આપ્યો હતો કે આ મોડર્ન મંત્રા છે. હવે એટલે એ વાત એમની બિલકુલ સાચી છે કે આ મોડર્ન મંત્રા આ સોશિયલ મીડિયા જે છે તે ભાગ ભજવે છે. અને ખાસ કરીને જેમ જે દેવાયત ખવડે જવાબ આપ્યો તો જો પેલાનો સમય હોત આ અને કઈ સોશિયલ મીડિયા જેવું હોત જ નહીં, જે ડાયરો સાંભળવા આવ્યા છે હજારો, 2, 5, 10 હજાર લોકો, તેમાં એમની વચ્ચે જ બ્રિજરાજભાઈ આ બોલ્યા હોત તો આ વસ્તુ છે તે એમના વચ્ચે જ રહી હોત અને ધીમે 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 કેટલાય ટાઈમ બાદ આ વસ્તુ દેવાયતભાઈ ખવડ પાસે પહોંચત, તેમાં એને તો કેટલોય ટાઈમ થઈ ગયો. પરંતુ હવે આ સોશિયલ મીડિયાનો સમય છે. જેવું બ્રિજરાજભાઈ બોલ્યા અડધી કલાક એક કલાકની અંદર જ આ રીલ્સ છે તે વાયરલ થઈ ગઈ અને થોડીક જ વારમાં આ દેવાયતભાઈ પાસે પણ પહોંચી ગઈ હશે. દેવાયતભાઈને એવું થયું હશે કે ઓહો, લાખો લોકોની વચ્ચે સામે મારું અપમાન થયું, આ રીલ છે તે લાખો લોકો છે તે જોઈ રહ્યા છે. એટલે આ સોશિયલ મીડિયા લોકોની પ્રકૃતિ બદલી નાખી. જો સોશિયલ મીડિયામાં આપણું કોઈ અપમાન કરે તો તેને જવાબ આપવો જરૂરી છે, એ પ્રકારની માનસિકતા છે.
તે લોકોની થઈ ગઈ છે. પેલા પણ જો બંને કલાકારો વચ્ચે, એમાં એક જ જોનરના કલાકારો હોય, એની વચ્ચે ઈર્ષા હોય, મીઠી ઈર્ષા હોય, તે કઈ અત્યારની એ આ જમાનાની વાત નથી, એ તો વર્ષોથી આવેલું આવે. એ તો એક જ ઝોનના કલાકાર હોય, એક જ સરખી વાતો કરતા હોય, તેમના વચ્ચે ઈર્ષા અને આ બધું એ તો ઐતિહાસિક રીતે આ તો માનવ પ્રકૃતિ વર્ષોથી ચાલી આવે છે. પરંતુ આમાં સોશિયલ મીડિયા છે એ ખૂબ મોટો ભાગ ભજવે છે. એટલે કે એક વ્યક્તિ જવાબ આપે અને જો સોશિયલ મીડિયામાં વાયરલ થાય ને એક જ તરફી વાયરલ થાય તો બીજાને પણ એમ થાય કે હવે આનો જવાબ મારે પણ આપવો જ પડશે.
જી રોનક, જોઈએ રોનક કે શું થાય છે અને બંને કલાકારો શાંત પડે, જાહેર મંચ પરથી ન બોલે અને સમાજના લોકો પણ વિચારે તેવી આપણે અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ. તો આ હતા રાજકોટથી અમારા સંવાદદાતા રોનક મજીઠિયા. શરૂઆતમાં જ્યારથી આ વિવાદ શરૂ થયો ત્યારથી તેઓ સમાચાર મોકલતા રહ્યા છે, વાત કરતા રહ્યા છે. પણ વાત એ છે કે હવે બંને સમાજના મોભીઓએ કહી દીધું છે બંને લોક સાહિત્યકારોને કે ભાઈ તમારે કરવું હોય એ કરો, તમે સામ સામે આવી જાઓ, ઝઘડો કરી લો, મોરે મોરો આપી દો, પણ સમાજના નામે કોઈ પણ જાતની ટિપ્પણી ન કરો, સમાજને આમાં વચ્ચે ના લાવો, તમારો બેનો વ્યક્તિગત મામલો છે, તમે તમારા બંનેને જે કરવું હોય એ કરી લો, એ પ્રકારની વાત છે. એ વાત સાચી પણ છે, કારણ કે કોઈ બે વ્યક્તિનો વ્યક્તિગત ઝઘડો સમાજ વચ્ચે ના જાય, વર્ગ વિગ્રહ ના પેદા થાય, એ પણ મહત્વની બાબત છે. આજે આપણે જૂના ડાયરાને યાદ કર્યા, એ કલાકારોને યાદ કર્યા કે જેને આજની તારીખે પણ સાંભળવા ગમે છે. પણ જો ડાયરામાં આ વસ્તુ આગળ વધશે, જો ડાયરામાં આ જ પ્રકારે ડાયલોગબાજી થશે, જો ડાયરામાં આ જ પ્રકારે એકબીજાને નીચા પાડવાની વાતો, દેખાડી દેવાની વાતો થશે, તો પછી આવનાર સમયમાં એ ઓડિયન્સ પણ બદલાતું જઈ રહ્યું છે. એટલે કે આવનાર સમયમાં જે ડાયરાનું એક સ્ટેજ હતું, ડાયરાનું એક મહત્વ હતું, તે પણ ઘટતું જશે. એટલે તમામ જે લોકો ડાયરા જોવા જાય છે તેને ખબર છે કે પહેલાના ડાયરા અને અત્યારના ડાયરામાં શું ફરક આવી ગયો છે. ઓડિયન્સ પણ બદલાણું છે, વાત પણ સાચી છે, કારણ કે સમય સાથે લોકો પણ બદલાયા છે. લોકોને પણ એવું સાંભળવું ગમે છે. કદાચ કલાકારો એટલા માટે જ આવું બોલી રહ્યા છે, પણ એવા લોકો, એવા પણ શ્રોતાઓ છે આજની તારીખે કે જે જો પહેલાની જેમ સારી બાબતો સાંભળવા માંગે છે, ભજનો સાંભળવા માંગે છે. પણ સમય સમયની વાત હે, સમય સમય બલવાન હે, નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ્ય વહી બાણ. એની જેવી વાત છે કે પહેલાની કઈ વાત અલગ હતી, અત્યારની વાત કઈ અલગ છે. અત્યારના વિવાદ થાય તો નેગેટિવ પબ્લિસિટી મળતી હોય છે, કલાકારો વધારે પોતાનું બજેટ પણ વધારી દેતા હોય છે એક બે વિવાદ બાદ. એટલે કે આ પ્રકારની વાત છે. જોઈએ આ વિવાદ શાંત ક્યારે થાય છે ને હવે આ બંને કલાકારો એકબીજા વિશે ન બોલે જાહેર મંચ પરથી, કારણ કે તેમની સાથે ડાયરાનું સ્ટેજ પણ જોડાયેલું હોય છે. કારણ કે છેલ્લે જે પછી વાત થઈ કે પોતપોતાની રીતે વિડીયો બનાવીને એમણે સોશિયલ મીડિયામાં મૂક્યો. એક ખૂબ સારી બાબત પણ કહી શકાય, કારણ કે એમણે ડાયરાના મંચનો ઉપયોગ નથી કર્યો. એ પ્રકારનું થવું જોઈએ. તમારે જે કઈ ઝઘડો હોય આ પ્રકારનો વિડીયો બનાવી તમે ફરતો કરી દો, પરંતુ જાહેર મંચ પરથી, ડાયરાના મંચ પરથી આ પ્રકારનું ન બોલવામાં આવે, કારણ કે ડાયરાની અસ્મિતા પણ તેની સાથે જોડાયેલી હોય છે, ડાયરાની વાતો પણ જોડાયેલી હોય છે. એટલે જોઈએ હવે શું થાય છે. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પહેલાના ડાયરા અને આજના ડાયરા વિશે, દેવાયત ખવડ બ્રિજદાન ગઢવી વિશે આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી એક વખત મળીશું આ જ પ્રકારની ચર્ચા સાથે. મને આપશો રજા. નમસ્કાર.